નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ દાળ ભાત ખાતા લોકો સાવધાન થઈ જજો. ભારતના લોકોને સૌથી લોકપ્રિય ખોરાક દાળ ભાત છે. દરેકના ઘરે બપોરના ભોજનમાં દાળ ભાત તો બનતા જ હોય છે. તે દરેક પ્રાંતમાં અલગ અલગ રીતે બનાવવામાં આવતા હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઘણા લોકો કામમાં વ્યસ્ત હોવાના કારણે બપોરે કે સવારે નહીં, પરંતુ રાત્રિના ભોજનમાં દાળ ભાત અને રોટલી ખાવાનું પસંદ કરે છે. બીજી તરફ આવા લોકોને ડાયટ અથવા વર્કઆઉટ કરે છે, તેઓ રાત્રિના ભોજનમાં માત્ર કઠોળ લેવાનું પસંદ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મસૂરની દાળ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. ઘણા લોકો રાત્રે દાળ ભાત ખાતા હોય છે. આયુર્વેદિક અનુસાર જો રાત્રે મસૂરની દાળ ખાવામાં આવે તો શરીરને દોષો વધી શકે છે. જી હા મિત્રો, કેટલાક સ્વાસ્થ્ય નિષ્ણાતો માને છે કે રાત્રિના ભોજનમાં તુવેરની દાળ પેટ માટે સારી નથી. જો કે આ નિયમ દરેક મનુષ્યને લાગુ પડતો નથી. દરેક પ્લસ અલગ અલગ ગુણવત્તા ધરાવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.